Audio Jungle. Aamod તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં L&T કંપનીના મેનેજર યતીનભાઈ દવે દ્વારા દફતર કીટ અને સ્વેટર વિતરણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની માહિતી આપતા ગામમાંથી L&T કંપનીમાં નોકરી કરવા જતા યુવાનો અરલીભાઈ તથા અજયભાઈ પાસેથી જાણકારી મળી હતી કે સુઠોદરા ગામમાં થઈને એક્સપ્રેસ હાઈવે નીકળે છે, જેમાં ગામના યુવાનો પણ નોકરી કરવા માટે જાય છે. શાળા અને શાળાના બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા શાળાના આચાર્ય રેખાબેને L&T કંપનીના મેનેજર યતીનભાઈ દવે સંપર્ક કંપનીમાં નોકરી કરતા ગામના યુવાનો પાસેથી માહિતી મેળવી હતી. ત્યારબાદ મેનેજરે શાળા મુલાકાતે બોલાવીને શાળાના બાળકો અને શાળાનો પરિચય તેમણે કરાવ્યો હતો, તેમજ શાળાના બાળકોના વિકાસ માટે યોગદાન આપવા વિનંતી કરી હતી. આ બાબતે મેનેજરે શાળાના બાળકો અને શાળાની પ્રવૃત્તિઓથી અને આચાર્યની કામગીરીથી ખૂબ જ પ્રભાવિત થયા હતા, જેના ભાગરૂપે L&T કંપનીના મેનેજર યતીનભાઈ દવેએ દરેક બાળકને not, diary, compass સાથે દફતર કીટ અને સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને શાળા રમતગમત માટે મંજૂર થયેલ જમીનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.